તાજેતરમાં ગુજરાતભરમાં ગુજરાત એસટી નિગમ દ્વારા દરેક ડેપોમાં નવા વાહનોની ફાળવણી કરવામાં આવી છે. તે મુજબ રાપર એસટી ડેપોને ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના પ્રયાસોથી નિગમ દ્વારા બે નવા વાહનોની ફાળવણી કરવામાં આવી હતી, જે વર્ષોથી ચાલતી વહેલી સવારેના સાત વાગ્યાની રાપર આણંદ વાયા ફતેગઢ, આડેસર, રાધનપુર, સમી શંખેશ્વર, વિરમગામ તથા બપોરે એક વાગ્યે રાપર જુનાગઢ વાયા સામખિયાળી, મોરબી, રાજકોટમાં નવા વાહનો ફાળવવામાં આવતા, જે વાહનોનું રાપર એસટી ડેપો ખાતે લોકાર્પણ રાપર નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ભિંડેના હસ્તે કરવામાં આવ્યું હતું. જેમાં ડેપો મેનેજર જેબી જોશી, રાપર નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ભિંડે, વિનુભાઈ થાનકી, કેશુભા વાઘેલા, મોહનભાઈ બારોટ, વેરસીભાઈ સોલંકી, ફેનિલ પટેલ, સામજી સોલંકી, રામદાસ પ્રજાપતિ, ડોલરભાઈ ગોર, માજી નગરપાલિકા પ્રમુખ હઠુભા સોઢા, ઉમેશ સોની, રમેશ ચાવડા, મહેન્દ્રસિંહ, મધુભા વાઘેલા, કમલસિંહ સોઢા, ભાણજી ભાષડિયા, નિલેશ માલી, ભાવેશ ઘારિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.